જંબુસર નવયુગ વિદ્યાલય તાલુકા પંચાયતના ગ્રાઉન્ડ પર ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલના અધ્યક્ષસ્થાને દૂધધારા ડેરી દ્વારા મિલ્ક ડે અને સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. કલક રોડ પરથી CR પાટીલનું સાંસદ મનસુખ વસાવા, જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ઘનશ્યામ પટેલ, ધારાસભ્ય DK સ્વામી સહિત હોદ્દેદારો દ્વારા સ્વાગત કરાયું, જ્યાંથી બાઇક રેલી કાર્યક્રમ સ્થળ સુધી પહોંચી હતી. મિલ્ક ડેની ઉજવણીના ભાગરૂપે The Bharuch District Cooperative Milk Producers Union Limited દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં જંબુસર, આમોદ તાલુકાની 150 જેટલી મંડળીના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે સાતમી વખત મનસુખ વસાવાને જંગી મતોથી વિજેતા બનાવવા અપીલ કરી હતી. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત નહીં રહેનાર કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ સનાતન ધર્મનું અપમાન કર્યું છે અને આજે કોંગ્રેસથી વિમુખ થઈ કેટલાય નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા હોવાનું પણ CR પાટીલે દાવો કર્યો હતો. જંબુસર આમોદમાં પણ આજે બે ગામના સરપંચ, પાલિકા સભ્ય સહિત 500 જેટલા કોંગી કાર્યકરોએ કેસરિયા ધારણ કર્યા હતા.
આજે તમારી પાસે દૂધ છે, પણ દૂધ લેનાર છે, દૂધના સમયસર પૈસા આપનાર ડેરી છે અને એના કારણે આ પશુપાલનના બિઝનેસમાંથી તમને વધારાની આવક થઈ જાય છે.
ગુજરાત અને દેશની અંદર દૂધ ઉત્પાદન ક્ષેત્રે ખૂબ પ્રગતિ થઈ રહી છે. એમાં ભરૂચ દૂધધારા ડેરી પણ ખૂબ આગળ વધી રહી છે અને એના કારણે અહીંના ભરૂચ જિલ્લાના પશુપાલકોને સારામાં સારી આવક મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કેન્દ્રના લેવલે પણ સહકાર ખાતું ઊભું થવાથી સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા ખેડૂતો, પશુપાલકોને ખૂબ સારો એવો ફાયદો થઈ રહ્યો છે.